નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છે આણંદ જિલ્લાના ઓડ ગામે, કે જ્યાં હનુમાનજી દાદાની સરસ મજાની અને ભવ્ય મૂર્તિ આવેલી છે. આપ જોઈ શકો છો એમ હનુમાનજી દાદાની આ પ્રતિમા સરસ મજાની અને ભવ્ય પ્રતિમા અહીંયા આવેલી છે. કદાચ આણંદ જિલ્લાની અંદર હનુમાનજી દાદાની આ સૌથી મોટી પ્રતિમા હશે. આશરે 30થી 40 ફૂટ ઊંચી હનુમાનજી દાદાની પ્રતિમા આણંદ જિલ્લાના ઓડ ગામે આવેલી છે. મિત્રો, આપ જોઈ શકો છો એમ સંકટ મોચન શ્રી હનુમાનજીની મૂર્તિનું અનાવરણ અહીંયા માનનીય હર્ષ સંઘવી સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ કેન્દ્રીય સંચાર મંત્રી માનનીય શ્રી દેવસિંહ ચૌહાણ સાહેબ પણ અહીંયા આવ્યા હતા. આપ જોઈ શકો છો, સરસ મજાની અને ભવ્ય મૂર્તિ હનુમાનજી દાદાની ઓડ ગામે આવેલી છે. મિત્રો, આ જે પ્રતિમા છે એ ઓડ જિલ્લા ઓડ ગામના બે ગેટ છે, એમાં સૂર્ય દ્વાર જેને કહેવામાં આવે છે, સૂર્ય ગેટ જેને કહેવામાં આવેલી છે, તેની અંદર પ્રવેશતાની સાથે જ આ સરસ મજાની મૂર્તિ આવેલી છે હનુમાનજી દાદાની. અને આ મૂર્તિનું અનાવરણ સંવત 2079 અષાઢ વદ તેરસ અને તારીખ 15/7/2023ને શનિવારના રોજ, એટલે કે હનુમાનજી દાદાના જે પ્રિય વાર જેને કહેવામાં આવે છે શનિવાર, એ દિવસે કરવામાં આવ્યું હતું. સરસ મજાની આ પ્રતિમા છે. આપ જોઈ શકો છો, હનુમાનજી દાદાની ભવ્ય પ્રતિમા છે. પ્રતિમાની નીચેના ભાગે અશોક વાટિકામાં જાણે હનુમાનજી દાદા બેઠા હોય એવું સીન લીધેલું છે, દ્રશ્ય છે. સરસ મજાનું પેઇન્ટિંગ પણ અહીંયા કરેલું છે, આપ જોઈ શકો છો એમ. પ્રતિમા જે છે એની બાજુમાં જ એક સરસ મજાનું બાળા બહુચર માતાજીનું મંદિર આવેલું છે. સરસ મજાનું મંદિર છે. ગામ પણ ખૂબ જ સુંદર છે. સરસ રીતે અહીંયા સફાઈને મહત્ત્વ આપવામાં આવે છે એવું ઓડ ગામ છે મિત્રો. સરસ મજાનું ગામ છે. આપ જોઈ શકો છો ભવ્ય પ્રતિમા હનુમાનજી દાદાની. મિત્રો, ત્યાં બાજુમાં જ બાળા બહુચર માતાજીનું મંદિર આવેલું છે. તો ચાલો આપણે બાળા બહુચર માતાજીના પણ દર્શન કરીએ. મિત્રો, બહુચર માતાજીનું આ મંદિર છે, સરસ મજાનું. આ માતાજીના જ્યોત છે.